ઝઘડિયાના રાણીપુરા ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ધોરણ બાર સાયન્સ પ્રવાહમાં પાસ થયા બાદ હવે નીટની પરીક્ષાને પણ પાસ કરી છે. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના વિદ્યાર્થીની એ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા પાસ કર્યા બાદ નીટની પરીક્ષા પાસ કરી હતી. કસ્તુરબા ગાંધીની બાલિકા વિદ્યાલય કેજીબીવી રાણીપુરા ખાતે સો જેટલા વિદ્યાર્થીઓ રહી અલગ અલગ શાળાઓમાં અભ્યાસ કરે છે. જે વિદ્યાર્થીઓના માતા પિતાના અવસાનના કારણે અથવા આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અભ્યાસ અટકી પડ્યો હોય તેવી Bharuch, નર્મદા, સુરત અને તાપી જિલ્લાના વિદ્યાર્થીઓને અહીં રાખી અભ્યાસ શરૂ કરાવાય છે. કેન્દ્ર સરકાર દ્વારા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓને તમામ સુવિધા નિઃશુલ્ક આપવામાં આવે છે. આ વિદ્યાલયમાં રહી અભ્યાસ કરતી રિંકલબેન દલસુખભાઈ વસાવાએ ગત વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ઉચ્ચ ટકાવારી સાથે પાસ કરેલ હતી. ત્યારબાદ તેણીએ નીટની પરીક્ષા પણ પાસ કરેલ છે અને હાલ તે મેડિકલ ક્ષેત્રમાં એડમિશન માટે પ્રયાસ કરે છે. આજરોજ રિંકલ વસાવાને એક સન્માન સમારંભ રાણીપુરા પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો, જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિત પ્રાથમિક શાળા સ્ટાફ, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સ્ટાફ તથા રાણીપુરાના સરપંચ, ઉપસરપંચ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને મેડિકલ ક્ષેત્રમાં સારું શિક્ષણ મેળવી આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવી હતી.